Surat શહેરના Udhna વિસ્તારમાં લૂંટ કરવા માટે કાચની બોટલ મહિલાના માથાના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડી નાસી જનાર ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે પકડી પાડતી Udhna પોલીસ સર્વેલન્સની ટીમ. તારીખ 5/7/2024ના રોજ સાંજના 4:30થી 5 વાગ્યાના અરસામાં રોડ નંબર 3 HP petrol પંપની સામે હનુમાન મંદિરની બાજુમાં જાહેર રોડ ઉપર Udhna ખાતે એક બહેન બસની રાહ જોતા હતા, ત્યારે એક નંબર પ્લેટ વગરની ટુ વ્હીલર સ્પ્લેન્ડર મોટરસાયકલ આવી અને તેના પર ત્રણ ઇસમો હતા અને તે બહેનની બાજુમાં મોટરસાયકલ ઊભી રાખી મોટરસાયકલ વચ્ચે બેસેલ ઈસમે મહિલાના હાથમાં રહેલ કાળા રંગનું પર્સ હાથમાંથી ખેંચી લૂંટ કરવાની કોશિશ કરેલ, પરંતુ મહિલાએ પર્સ પકડી રાખતા મોટરસાયકલ પાછળ બેસેલ ઈસમે તેના હાથમાં રહેલ કાચની બોટલ 2થી 3 ઘા મારીને માથાના ભાગે ઈજા પહોંચાડીને ભાગી ગયેલ હતા, જેથી Udhna પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. Udhna પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી કે આ ગુનામાં સંડોવાયેલ અને લૂંટ કરવા મહિલાના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડનાર ત્રણ આરોપીમાંથી એક દશરથ સંજય સેંધારે ડિંડોલી રહેવાસી અને બે અંકિત મિસ્ત્રી ડિંડોલી રહેવાસીને લૂંટ કરવામાં ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ સાથે ઉભેલ છે, જેથી તેને ગણતરીના કલાકોમાં પકડીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી Udhna પોલીસે કરેલ છે. Udhna પોલીસે તેની પાસેથી હીરો કંપનીની સ્પ્લેન્ડર મોટરસાયકલ જેની કિંમત 50,000 રૂપિયા સાથે કબજે કરેલ છે અને એક આરોપી અંકિત ઉપાધ્યાય જે ઊન પાટિયા ભેસ્તાનનો રહેવાસી છે તેને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.